નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્કૂલ બોર્ડની શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત 100 શ્રેષ્ઠ શતાબ્દી અનુપમ શાળાઓની પસંદગી કરવામાં આવી. જ્ઞાન અને ગૌરવના 100 વર્ષ, મારી શાળા મારી ઓળખ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે અખંડ ભારત શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા 1/4/1925ના રોજ સ્કૂલ બોર્ડ અમદાવાદની પ્રથમ બોર્ડ બેઠક યોજવામાં આવી હતી. ભારતના લોખંડી પુરુષ, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 31 ઓક્ટોબર 2024ના રોજ આયોજિત રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ આજથી શરૂ થઈ રહ્યું છે અને આગામી 20 વર્ષ સુધી દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવાશે. ભારત માટે તેમના અસાધારણ યોગદાનને દેશની શ્રદ્ધાંજલિ છે. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક આ બાબત જણાવી હતી. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અમલમાં મૂકેલી છે, જેને 29 જુલાઈ 2025ના રોજ 5 વર્ષ પૂર્ણ થાય છે. ફલશ્રુતિના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ દ્વારા આઈઆઈટી ગાંધીનગર જેવી પ્રતિષ્ઠિત સંસ્થાના સહયોગથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં સૂચવ્યા મુજબ વિદ્યાર્થીઓને શીખવાની પૂરતી તકો ઉપલબ્ધ કરવાના હેતુથી મ્યુનિસિપલ શાળાના તમામ શિક્ષકોને 30 કલાકની સીપીડી તાલીમ આપવાનું આયોજન કર્યું હતું. તેમજ તમામ 453 મ્યુનિસિપલ શાળાઓમાં વર્કશોપ યોજી 5202 શિક્ષકો અને 1,71,785 વિદ્યાર્થીઓને એસટીઈએમ કરાવવામાં આવશે. આઈઆઈટી ગાંધીનગર દ્વારા શ્રેષ્ઠ શાળાઓમાં 25,000 વિદ્યાર્થીઓને આઈઆઈટી ગાંધીનગર ખાતે એક્સપોઝર વિઝિટ કરવામાં આવશે. સ્કૂલ બોર્ડના 100 વર્ષના ગૌરવશાળી ઇતિહાસ દરમિયાન અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ગયા છે. તે પૈકી અનેક વિદ્યાર્થીઓને હાલમાં સમાજના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગદાન પણ આપી રહ્યા છે. ત્યારે 100 વર્ષના શ્રેષ્ઠ શતાબ્દી અનુપમ શાળાઓનું સન્માન, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદમાં 1000 વર્ષથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ 100 વર્ષથી અમદાવાદ મહાનગરપાલિકા બાળકોને કેળવણીનું અદ્ભુત કાર્ય કરી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સુજય મહેતા, તે સાંભળી લો.
આનંદ થાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ, જેની પહેલી મિટિંગ, બોર્ડની પહેલી મિટિંગ આપણા ભારતના અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને 1/4/1925ના રોજ મળેલ હતી. પ્રથમ વખત બોર્ડની સ્થાપના થયેલી હતી. ત્યારબાદ આખા અમદાવાદની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની વિવિધ શાળાઓમાં કેટ કેટલા વિદ્યાર્થીઓ પોતાનું પ્રાથમિક શિક્ષણ લઈ અને અત્યારે સમાજમાં શ્રેષ્ઠ જગ્યાએ બિરાજમાન પણ છે. આજે વાત કરીએ તો 1925થી લઈને 2025 એટલે કે 100 વર્ષ પૂર્ણ થયેલા છે. આ 100 વર્ષ જ્યારે પૂર્ણ થયેલા છે તો તે નિમિત્તે એક શતાબ્દી વર્ષ ઉજવવાનું આયોજન અમારી બજેટની મિટિંગ જ્યારે મળેલી હતી ત્યારે અમે આયોજન મૂકેલું હતું. આ આયોજન જે આગામી 3થી 4 મહિના દરમિયાન અલગ અલગ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ પણ અત્યારે ચાલી રહી છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020નું જે નિર્માણ કરેલું છે, તે અમલમાં પણ આવી ગયેલું છે અને 29 જુલાઈ 2025ના રોજ તેના 5 વર્ષ પણ પૂર્ણ થયેલ છે. તો આ એક પ્રકારનો જે સંયોગ છે તે સંયોગ અનુરૂપ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદના 5202 શિક્ષકો અને 1,71,785 વિદ્યાર્થીઓને સર્વપ્રથમ આઈઆઈટી ગાંધીનગર જેવી પ્રતિષ્ઠિત સંસ્થા સાથે અમે તેમની સાથે જોડાવા જઈ રહ્યા છે અને તે આઈઆઈટી ગાંધીનગરના જે પ્રોફેસરો છે, એના જે વિદ્વાનો છે, તે વિદ્વાનો, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાનના વિવિધ પ્રયોગોનું જ્ઞાન આપશે. તેની સાથે આ જે મેં વાત કરી 1925થી લઈને 2025, તો ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં ભણીને આગળ વધેલા છે. તો તે વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળાઓ સાથે કનેક્ટ થાય તેના માટે એક એલ્યુમિની કનેક્ટ કરીને સ્કીમનું પણ આયોજન કરેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે અમદાવાદના પ્રથમ નાગરિક શ્રીમતી પ્રતિભાબેન જૈન, આદરણીય મેયર સાહેબ અને કમિશનર શ્રી બંછાનિધિ પાનીજીના નેતૃત્વમાં એક જે અમને આયોજન માટેની મંજૂરી પણ મળેલી છે, તેવી એક એલ્યુમિની કનેક્ટ સ્કીમ પણ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ એલ્યુમિની કનેક્ટ સ્કીમની અંદર જે વિદ્યાર્થી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની શાળામાં અભ્યાસ કરી ચૂકેલા છે, આજે મારી શાળા મારું ગૌરવ, મેરી સ્કૂલ મેરી પહેચાન, એ અંતર્ગત જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવશે. તેમની શાળા સાથે ફરી એક વખત કનેક્ટ કરવાની એક તક, જે અત્યારે અમૂલ્ય તક જે છે, તેના માટે તેમને આહવાન કરવામાં આવશે, અપીલ કરવામાં આવશે. અને જે ભૂતપૂર્વ વિદ્યાર્થી જે પોતાની શાળાની અંદર જે અનુદાન આપશે તે અનુદાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ તે શાળાને આપશે. એ અનુદાન જે કંઈ બી રાશિ તેની શાળાની અંદર આચાર્યના ખાતામાં જમા થશે તેનો ઉપયોગ આગામી સમયમાં શાળાની વિવિધ પ્રવૃત્તિ, વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિની અંદર તેનો ઉપયોગ કરવામાં આવશે.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.